એવી કઈ વસ્તુ છે જે અહીં નથી મળતી? બધું જ મળે છે પણ મન નથી મળતું. મા બાપ તો એવા હોય છે મિત્રો, જે જીવનમાં ફરી નહીં મળે. તેમને ખુશ રાખો, પછી જુઓ તમને સુખ કેમ નથી મળતું. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અમારી આજની કહાની છે મા બાપની છેલ્લી ઈચ્છા. તો મિત્રો, તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, આજની કહાની શરૂ કરીએ. હેલો રાહુલ દીકરા, હું તને આટલા દિવસોથી ફોન કરું છું પણ તું ફોન ઉપાડતો જ નથી. દીકરા, તને તો પહેલેથી જ તારી માતાની હાલત વિશે ખબર છે. દીકરા, હવે તેની હાલત વધુ બગડવા લાગી છે. પથારીમાં સૂતી વખતે તે તને હંમેશા યાદ કરતી રહે છે. તો દીકરા, થોડો સમય કાઢીને તારી વહુ અને બાળકો સાથે તું અહીંયા તારી માને મળવા આવ તો તેને સારું લાગશે. હવે તો તારી માં બિલકુલ હિંમત હારી ગઈ છે. હવે તમે આવો તો તમને મળીને એને થોડો ટેકો મળશે. ત્યારે જ મનોહરલાલજીની સામે રાહુલે પોતાની મજબૂરી વ્યક્ત કરવાનું શરૂ કર્યું. પિતાજી, મને આ અઠવાડિયે કોઈ રજા નહીં મળે અને તમે તો જાણો જ છો કે હું અહીં મારું નવું મકાન બનાવી રહ્યો છું. મારે ત્યાં પણ ધ્યાન રાખવું પડે છે. ત્યાં જો નજર ન રાખીએ તો તે લોકો મકાનમાં કામ બરાબર ના કરે, એટલા માટે પણ મારે અહીંયા રહેવું ખૂબ જ જરૂરી છે અને તમારી પાસે આવવું મારા માટે થોડું મુશ્કેલ છે. તમે એક કામ કરો ને, ત્યાં માની સંભાળ રાખવા માટે એક નોકરાણીને રાખી લ્યો ને. ફોનમાં પુત્રએ આવો સ્પષ્ટ જવાબ આપી દીધો, જેથી ચિંતા અને નિરાશાની રેખાઓ મનોહરલાલજીના ચહેરા પર દેખાઈ આવી. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તે વિચારવા લાગ્યા કે હું એક નહીં બે નોકરાણી રાખી શકું છું. મારી પાસે પૈસાની કોઈ કમી નથી, પણ આજના આ બાળકોને કોણ સમજાવશે કે તેના મા બાપને કોઈ પણ પરાયા કરતાં વધારે પોતાના લોકોની જરૂર છે.
કેન્સરથી પીડિત શારદાજીની તબિયત દિવસે ને દિવસે વધુ ને વધુ ખરાબ થતી જતી હતી અને મનોહરલાલજીના હૃદયના કોઈક ખૂણે પોતાનો એક અજાણ્યો અરીસો છવાઈ ગયો હતો. તેમની બીમાર પત્નીની સંભાળ લેવા માટે તેઓ તેમની પાસે જ રહેતા હતા. આખો દિવસ તેમના પલંગની નજીકમાં જ બેઠા રહેતા. ક્યારેક શારદાજી તેમને પૂછતા કે તમે રાહુલને ફોન કરીને મારી તબિયત વિશે કહ્યું? ત્યારે તેમણે શું કહ્યું? ત્યારે મનોહરલાલજીએ કહ્યું, તેમને આ સમયે ઓફિસમાં ઘણું કામ હોવાથી તેને રજા મળે તેમ નથી. ત્યારે શારદાજીએ કહ્યું, એની મા કરતાં મોટું એવું કયું કામ છે? જો આપણા દીકરાને રજા ન મળે તો આપણે જ એમના ઘરે ચાલ્યા જઈએ. આમ પણ છેલ્લા કેટલાક દિવસોથી હું મારા બાળકોને મળવા માટે ખૂબ જ બેચેની અનુભવી રહી છું. પછી મનોહરલાલજી તેમની પત્નીને ખોટો દિલાસો આપતા એને કહે છે કે અમારા પુત્રએ અહીં આવવા માટે આખા અઠવાડિયા માટે રજા માટે અરજી કરી છે. રજા મળવામાં થોડો સમય લાગશે. જ્યારે તેમને રજા મળશે કે તરત જ તે અમને મળવા અહીં દોડી આવશે. આટલું કહીને મનોહરલાલજી પોતાનું દુઃખ છુપાવવા માટે હસવા લાગ્યા અને તેમણે ખૂબ જ મુશ્કેલીથી પોતાના આંસુને કાબૂમાં રાખ્યા અને કમરાની બહાર નીકળી ગયા. શારદાજી પણ જાણતા હતા કે તેમના પતિ આ બધું મને ખુશ રાખવા માટે કહે છે, નહીં તો સુરતથી અહીંથી આટલું થોડું દૂર છે કે તે ના આવી શકે. આટલા દુઃખના સમયમાં પણ આ ઉપેક્ષિત વૃદ્ધ પત્ની પાસે એવું કોઈ ન હતું કે જેની સાથે તેનું દુઃખ વહેંચી શકે. બંને પતિ પત્ની બને એટલું એકબીજાને સાંત્વના આપતા અને ઘણીવાર મનોહરલાલજી પોતાની પત્ની શારદાને કહેતા કે કદાચ આપણી કિસ્મત જ ખરાબ છે કે આપણે આપણા પુત્ર, પુત્રવધુ અને પૌત્રો સાથે આનંદથી રહેવાનું સુખ પણ નથી મળ્યું અને આપણા પૌત્રને આપણા ખોળામાં બેસાડી ખવડાવવાનું અને તેને લાડ કરવાનું અરમાન તો અરમાન જ રહી ગયું. આના પર શારદાજીએ તેના પતિને ભાવનાત્મક ટેકો આપતા કહ્યું, તમે તમારું મન નકામી બાબતોમાં વ્યસ્ત રાખો છો. આપણે એ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે દીકરાનું પણ પોતાનું જીવન છે. તે પણ પોતાના પગ પર ઊભો છે. તે ખુશ છે. આનાથી વધુ આપણે શું જોઈએ?
તેની ખુશીમાં આપણે આપણી ખુશી જોવી જોઈએ. પણ શારદા, એવું નથી. દીકરાની પણ કોઈ ફરજ હોય છે. આ વાત પર શારદાજી કહે છે કે જેના નસીબમાં જેટલું લખેલું હોય છે તેને તેટલું જ સાથે રહે છે. કદાચ આપણા નસીબમાં સંતાનનું સુખ આટલું જ લખ્યું હશે. આપણે તેમની ખોટા રાહ જોતા રહીએ છીએ. તેમની દુનિયામાં હવે તેની પોતાની પત્નીઓ છે, બાળકો છે અને શહેરના ભણેલા ગણેલા લોકો છે. તેમની દુનિયામાં તમે અમારા છો એવી કોઈ જગ્યા નથી. આવી રીતે બંને પતિ પત્ની એકબીજાને સાંત્વના આપતા અને એકબીજાના દુઃખ વહેંચવાનો પ્રયાસ કરતા હતા. મનોહરલાલજીએ ઘરના તમામ કામકાજ સંભાળવા માટે એક નોકર પણ રાખ્યો હતો. તે નોકરને જોઈને રાહત થતી હતી કે આ પરિસ્થિતિમાં પણ ઓછામાં ઓછું કોઈ તેની સાથે છે જે તેના મુશ્કેલ સમયમાં તેની સંભાળ લે છે. આ રીતે થોડા દિવસો વીતી ગયા, પણ શારદાજીની માંદગી વધતી જતી હતી અને હવે તેની બીમારી સામે દવાઓ પણ હિંમત હારવા લાગી હતી. પણ હજુ સુધી તેનો દીકરો તેની તબિયત પૂછવા આવ્યો ન હતો. પત્નીની ચિંતામાં ડૂબેલા મનોહરલાલજીએ ભારે હૈયે ઈચ્છા હોવા છતાં પણ તેના પુત્રને ફરી ફોન કર્યો અને કઠોર સ્વરે કહ્યું, દીકરા, તારી માની હાલત હવે ખૂબ બગડવા લાગી છે. અહીં મેં ડૉક્ટરની સલાહ લીધી, પણ ડૉક્ટરે કહ્યું કે તારી માને કોઈ મોટી હોસ્પિટલમાં લઈ જવાની જરૂર છે. તેઓએ તેને સુરતની કોઈ સારી કેન્સરની હોસ્પિટલમાં લઈ જવાની સલાહ આપી છે. હવે મને તેની તબિયત સારી નથી લાગતી, તેથી તમે જલ્દી આવો અને અમને લઈ જાઓ. તારી માને વહેલી તકે સારી સારવારની જરૂર છે. ત્યારે તેના પુત્રએ કહ્યું, પિતાજી, હું ઓફિસના કામથી મુંબઈ ગયો છું. પિતાજી, તમે એક કામ કરો, મારી માતાને કોઈ એમ્બ્યુલન્સમાં લઈને સુરત આવી જાઓ. મારે બે દિવસ લાગશે સુરત આવવામાં. ત્યારે તેમના પુત્રના કહેવાથી મનોહરલાલજી શારદાજીને એમ્બ્યુલન્સમાં લઈને સુરત લઈને આવ્યા અને હોસ્પિટલમાં દાખલ કરી દીધા. ત્યાં ડૉક્ટરોએ તુરંત સારવાર શરૂ કરી દીધી, પણ તે સારવારની કોઈ અસર જણાતી ન હતી. દરેક વીતતી ક્ષણ સાથે શારદાજીની બચવાની આશા થોડી ઓછી થવા લાગી.
પણ તેમ છતાં મનોહરલાલજીને સંતોષ હતો કે તેમનો દીકરો અને વહુ આ શહેરમાં હતા અને કમસેકમ શારદાની આ ઈચ્છા પૌત્રની એક ઝલક મેળવવાની ઝંખના તો પૂરી થશે. પણ મનોહરલાલજીનો આ વિચાર માત્ર એક ભ્રમ હતો. દરરોજ સૂર્યોદયની સાથે તેમના પુત્રના આવવાની આશાથી દરવાજે તેઓ તેમના પુત્રની રાહ જોતા રહેતા, પરંતુ દરરોજ સાંજે તેમનો એ વિશ્વાસ તૂટી જતો. ધીરે ધીરે તેઓને તેમના પુત્રના સ્વભાવનો ખ્યાલ આવવા લાગ્યો અને પછી એક દિવસ એવો આવ્યો કે જ્યારે ડૉક્ટરે એમની તબિયત સુધારવાની ઉમ્મીદને બિલકુલ નકારી દીધી અને મનોહરલાલજીને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે હોસ્પિટલની સારવાર કરતાં હવે તેમને તેના પરિવારજનોની સંગતની વધુ અસર છે, જરૂર છે. આ સાંભળીને મનોહરલાલજી અંદર ગયા અને તેમની પત્નીનો હાથ પકડીને તેમની પાસે બેઠા હતા. ત્યારે શારદાજીએ કહ્યું, સાંભળો, મને ખબર છે કે હું થોડા દિવસોની મહેમાન છું. મને ખબર નથી કે હું ક્યારે મરી જઈશ. બસ મારી એક છેલ્લી ઈચ્છા પૂરી કરી દો. મને મારા પુત્રનો પરિચય કરાવો. મને તમારા પુત્ર અને પૌત્રના ચહેરા એકવાર બતાવો. આ સાંભળીને મનોહરલાલજીનું હૈયું ધ્રુજી ઉઠ્યું અને તેની પત્નીના આ શબ્દો સાંભળીને શારદાજીની અંતિમ ઈચ્છા પૂરી કરવા તેણે ફરી એકવાર ધ્રુજતા હાથે પોતાના પુત્રને ફોન કર્યો, પરંતુ રાહુલે આજે એક પણ ફોન ન ઉપાડ્યો. કોઈક રીતે પોતાના પર કાબૂ રાખીને તેણે પત્નીના પુત્રના ઘરે લઈ જવાનું નક્કી કર્યું અને શારદાજીને એમ્બ્યુલન્સમાં આસિસ્ટન્ટ ડૉક્ટરોની દેખરેખમાં લઈને જઈ રહ્યા હતા. ત્યારે મનોહરલાલજી એવું વિચારી રહ્યા હતા કે અમે બંને સુખ દુઃખમાં એકબીજાનો સહારો છીએ અને હવે શારદાને કંઈ થઈ જાય તો આ દુનિયામાં રહેવું મારા માટે કોઈ સજાથી ઓછું નહીં હોય. આવું વિચારીને તેણે તેની પત્ની તરફ જોયું, પણ શારદાના શરીરમાં કોઈ હલચલ જણાતી ન હતી. આ જોઈને મનોહરલાલજીને પરસેવો વળી ગયો. સંભવિત આશંકાના ડરથી ગભરાઈને એમ્બ્યુલન્સમાં ઉપસ્થિત ડૉક્ટરને જલ્દી ચેકઅપ કરવા માટે કહ્યું. તેથી ડૉક્ટરે તેમને ચેકઅપ કરીને તેમને મૃત જાહેર કર્યા. પોતાના પુત્ર, પુત્રવધુ અને સંતાનોને મળવાની અધૂરી ઈચ્છાથી શારદાજીની આંખો હંમેશ માટે બંધ થઈ ગઈ. આ દરમિયાન મનોહરલાલજી શારદાજીના આઘાતથી પથ્થર થઈ ગયા હતા.
મનોહરલાલજી પાસે પત્નીની લાશ જોઈને આંસુ વહેવા સિવાય કોઈ વિકલ્પ જ ન હતો. તે એમ્બ્યુલન્સમાં તેના પુત્રના ફ્લેટની બહાર પહોંચી ગયા હતા, પરંતુ જ્યારે શારદાજી તેમના પુત્રને મળવાની ઈચ્છા હતી તે તે જ રહી ન હતી, તો પછી તેમના પુત્રના ઘરે જવું યોગ્ય છે કે કેમ તે વિચારીને મનોહરલાલજી ભારે હૃદયે આ એમ્બ્યુલન્સમાં તેમની મૃત પત્ની સાથે ઝડપથી ગામ પરત ફર્યા અને હૃદય પર પથ્થર રાખીને મનોહરલાલજીએ તેમના પુત્રને ફોન કરીને તેમને આ દુઃખદ સમાચાર આપ્યા હતા. તેમને બે દિવસ વીતી ગયા પણ પુત્ર હજુ સુધી ઘરે પહોંચ્યો ન હતો. તેમના પુત્રની આવવાની પ્રતીક્ષામાં ને પ્રતીક્ષામાં તેમના પુત્રના આવવાની આશા ધૂંધળી થવા લાગી હતી. ત્યારે શારદાજીના અંતિમ સંસ્કાર પણ પુત્રની ગેરહાજરીમાં કરવામાં આવ્યા હતા. મનોહરલાલજી ઘરના ઓરડામાં બેસીને વારંવાર વિચારીને ઉદાસ થઈ રહ્યા હતા કે શારદા વિના હવે જીવન કેવી રીતે પસાર કરશે. આજે તેમની એકલતા તેમને ડંખ મારવા દોડી રહી હતી. જ્યારે શારદાજી તેમની આ સાથે હતી તો હંમેશા તેમને ઓછામાં ઓછું તેની નજીકમાં કોઈ અસ્તિત્વનો અહેસાસ રહેતો, નહીં તો પુત્ર હોવા છતાં પણ તે એક અસહારો જ હતો. તેમના મનમાં હંમેશા આ સવાલ ઉઠતો રહ્યો કે જો ઘડપણ આ દર્દનું નામ છે તો તે શા માટે આવે છે? આ ઉંમરે બાળકો શા માટે તેના માતા પિતાને છોડી દે છે? તેઓ તેમના માતા પિતાથી કેમ એટલું અંતર બનાવી દે છે? વૃદ્ધાવસ્થાની પીડા અને વેદનાઓ સહન કરવા માટે તેઓ તેમને એકલા છોડી દે છે. મનોહરલાલજીના પત્નીના અવસાનને આજે પાંચ દિવસ વીતી ગયા હતા, પરંતુ હજુ સુધી તેમના પુત્રએ આવવું જરૂરી નથી માન્યું. ત્યારે મનોહરલાલજી વિચારવા લાગ્યા કે શારદા જ્યારે એમના આ દીકરાને થોડો દુઃખમાં જોઈને ચોંકી જતી હતી, પણ મા બાપને આટલી તકલીફો આપ્યા પછી પણ તેને પોતાના દીકરા પ્રત્યે એક અંશ પણ સહાનુભૂતિ ન આવી. આપણા પોતાના બાળકો મોટા થઈને આટલા સ્વાર્થી અને પથ્થરદિલ કેવી રીતે બને? આવું વિચારીને તેની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. શારદાજીએ તેના પુત્રની ખૂબ કાળજી રાખતી હતી. તેણે તેને સહેજ પણ દર્દ અનુભવવા નહોતું દીધું.
તો પછી તે તેની અંતિમ યાત્રામાં કેમ ન આવ્યો? એના પુત્રની એક માંગ પર શારદાજી તેને ભાવતી બધી જ વાનગીઓ બનાવતી હતી. તે તેની સહેજ પણ તકલીફ માટે નજીકના વૈદ હકીમોને એકઠા કરી લેતી હતી. જો તે કોઈ નાની સમસ્યાથી પણ પીડાતો હતો તો તેને તુરંત કોઈ સારા ડોક્ટર પાસે લઈ જતી હતી. જ્યારે તે પૂરી રીતે સ્વસ્થ ન થાય ત્યાં સુધી તેને મનમાં ચેન પડતું ન હતું. તે તેના દીકરાની દરેક ઈચ્છા પૂરી કરતી હતી. તેમણે તો એક માતાની મમતામાં ક્યારેય કોઈ ખોટ નથી આવવા દીધી. એ જ એમનો પુત્ર એમની બીમારી તો શું, એમના અંતિમ સંસ્કારમાં પણ આવવા માટે તેની પાસે સમય ન હતો. મનોહરલાલજી વિચારવા લાગ્યા કે બે વર્ષ પહેલાં જ્યારે રાહુલ ગામડે આવ્યો હતો ત્યારે મનોહરલાલજી અને શારદાજીએ તેમની સાથે સુરત જવાની વાત કરી હતી. ત્યારે તેની આધુનિક પુત્રવધૂએ સાસુ અને સસરાને તેમની સાથે રાખવાની વાત સાંભળતા જ તેનો ચહેરો લાલઘૂમ થઈ ગયો હતો અને બોલી, તમે બંને એકલા તેની સાથે શું વાત કરી? બીજા દિવસે જ્યારે તેણે તેની સાથે જવાનું નક્કી કર્યું, જ્યારે તે સમય આવ્યો ત્યારે રાહુલે અચકાઈને કહ્યું, પિતાજી, તમે ત્યાં આવશો તો અહીં આપણી બહુ ઝાઝી જે જમીન છે તે ખરાબ થઈ જશે. આપણી ખેતીની જમીન પણ આપણે સાચવવી ખૂબ જરૂરી છે. તેથી તમે બંને અહીં જ રહો. પુત્ર રાહુલ સાથે સંમત થતાં તેમની પુત્રવધૂએ પણ કહ્યું, એ સાચું કહે છે પિતાજી, આ વૃદ્ધાવસ્થામાં આ શહેરનું પ્રદૂષિત વાતાવરણ સારું નથી અને ગામનું સ્વચ્છ અને સુઘડ વાતાવરણ તમારા બંનેના સ્વાસ્થ્ય માટે સારું રહેશે અને પછી અમે તમને મળવા આવતા રહીશું. મનોહરલાલજીએ તે દિવસે જ તે જ દિવસે પુત્ર અને પુત્રવધૂના મનને સમજી લીધું હતું. એમને મનમાં ને મનમાં અહેસાસ થઈ રહ્યો હતો કે હવે આપણે પુત્રના સહારાની ઉમ્મીદ રાખવી તે બેકાર છે. પણ તે સમયે તો એમની પાસે એની પત્નીનો સહારો હતો. તે દરેક મુશ્કેલીમાં તેમને હિંમત આપતી હતી. હવે તે સહારો પણ ભગવાને તેમની પાસેથી છીનવી લીધો હતો. ત્યારે ભૂતકાળમાં જઈને મનોહરલાલજીને ભૂતકાળની પીડાનો અહેસાસ થવા લાગ્યો. તેમની આંખોમાંથી આંસુ પડતા આંસુઓથી તેમના કુર્તાનો ઉપરનો ભાગ ભીંજાઈ ગયો હતો. એ એવું વિચારી રહ્યા હતા કે તેમના દીકરાને પાંચ દિવસ પહેલા જ્યારે તેની માના મૃત્યુના સમાચાર મોકલવામાં આવ્યા હતા, તો પણ તેમનો પુત્ર કે પુત્રવધુ હજુ સુધી આવ્યા ન હતા. એ પાંચ દિવસના આ અંતરાલમાં તેણે એક ક્ષણ કેવી રીતે વિતાવી હતી તે તેની હાલત જોઈને ખબર પડી જતી હતી. આજ આડોશ પાડોશની ભીડભાડને કારણે મનોહરલાલજી આજ એકલા એમના દીકરાના ઇંતજારમાં આજે મરી રહ્યા હતા અને તેમના પ્રિયજનોની રાહ જોઈ રહ્યા હતા. તે તેમની પત્નીના જવાથી દુઃખી હતા અને બાળકોની રાહ જોઈ રહ્યા હતા. મનોહરલાલજી ટેરેસ પર જઈને તેણે ધાબાની પાળી પર પેટ પરથી પારાપેટ પરથી આંગણા તરફ જોયું અને વિચારવા લાગ્યા કે અમારા પુત્રનું બાળપણ અહીં જ વીત્યું. આ આંગણું અમારા હસતા પરિવારના હાસ્યના અવાજનું અને શારદાજી સાથેની મારી જૂની યાદોનું સાક્ષી હતું. ત્યારે જ મનોહરલાલજીના વિચારો અચાનક થંભી ગયા, કારણ કે એ જ સમયે તેમને ગામની વચ્ચોવચ્ચથી પસાર થતા રસ્તા પરથી જોરથી કોઈ કારની બ્રેક મારવાનો અવાજ સંભળાયો. તેમણે પુત્રના આગમનની આશાએ કાર તરફ જોયું તો તેનો પુત્ર ન હતો, પણ તેમની નજીકમાં જ રહેતા શર્માજીનો દીકરો તેની પત્ની અને પુત્ર સાથે કારમાંથી નીચે ઉતરી રહ્યો હતો. તેમના પુત્રને આવતો જોઈ શર્માજી તરત જ બહાર આવ્યા અને પોતાના પૌત્રને આલિંગનમાં લઈ લીધો. મનોહરલાલજી ટેરેસ પર ઊભા રહીને આ દ્રશ્ય જોઈને વિચારવા લાગ્યા કે મારી શારદા આ જ ખુશી ઈચ્છતી હતી. તે તેના પુત્રને એકવાર મળવા માંગતી હતી. તે તેના પૌત્રને ગળે લગાડવા માંગતી હતી, પણ અમારો પુત્ર તેની મરતી માતાને આટલી નાની ખુશી પણ ન આપી શક્યો. તમામ માતા પિતા આવું જ ઈચ્છતા હોય છે કે અમારો દીકરો થોડા દિવસની નોકરીમાંથી રજા લઈને જેવો તેના માતા પિતાને મળવા આવે છે. થોડીવાર પછી મનોહરલાલજી ટેરેસ પરથી નીચે આવ્યા અને શર્માજીના પુત્રને શારદા પ્રત્યે ખેદ વ્યક્ત કરતા જોયો. મનોહરલાલજી તેમના ઉછેર વિશે દુઃખી થવા લાગ્યા હતા. તેઓ પુત્રના આગમનની આશામાં ફરી એકવાર રસ્તાનું નિરીક્ષણ કરવા નીકળ્યા.
ત્યારે તેમણે જોયું કે દૂર દૂર સુધી મૌન છવાઈ રહ્યું હતું. અને રાહુલ જ્યારે તેની માતાના મૃત્યુના તેરમા દિવસે તેની પત્ની અને બાળકો સાથે ગામમાં પહોંચ્યો, ત્યારે ગામની ચારે બાજુ આશ્ચર્ય ગમગીની છવાઈ ગઈ હતી. ગામની શેરીઓ અને ચોકો, જ્યાં દરેક ક્ષણે લોકોની ભીડ રહેતી હતી, તે આજે નિર્જન છે. બાળકો પણ ક્યાંય રમતા દેખાતા ન હતા. જ્યાં પણ ગામડાના એકાદ બે લોકો નજરે પડતા હતા, ત્યાં તેમની નજરો તેને જોઈ રહી હતી, જાણે તેને કોઈ મોટો ગુનો કર્યો હોય, એવો ગુનેગાર હોય. ઘરે પહોંચતા જ તેને ઘરનું આંગણું જોયું તો ઘરના આંગણા સામે લોકોનું મોટું ટોળું ભેગું થઈ ગયું હતું. બધા ગ્રામજનોની આશ્ચર્યજનક નજર નજર તેને દોષિત અનુભવી રહી હતી. તે અંદર ગઈ ગયો ત્યારે તેણે જોયું કે તેના પિતાજીને આંગણામાં જમીન પર સફદ સફેદ કફન ઓઢાડીને સુવડાવવામાં આવ્યા હતા. તે પહેલાં તે કંઈક કહેવા માગતો હતો ત્યારે તેના પિતાના એક મિત્રએ તેના હાથમાં એક પત્ર મૂક્યો અને કહ્યું, દીકરા, તારા પિતાએ તારા માટે આ લખ્યું છે. તે જાણવા માટે તેણે પત્ર ખોલ્યો. તરત જ ઉપર લખેલું હતું, મારા વાલા દીકરા, હંમેશા ખુશ રહો. મને નથી ખબર કે તું આવે ત્યાં સુધી હું જીવતો હશું કે નહીં. અને મૃત્યુ તો મારું એ દિવસે થઈ ગયું હતું જે દિવસે તારી માતા મારા દરેક સુખ દુઃખનો સહારો મારો હતી અને મને છોડીને મૃત્યુ પામી હતી. પણ તું મારો એકનો એક દીકરો હોવા છતાં પણ પરાયો કેવી રીતે બની ગયો તે મારી સમજની બહાર છે. એક તારી માતા છે જે તને ખૂબ લાડ લડાવીને મોટો કર્યો અને તે તેમના છેલ્લા શ્વાસ સુધી પણ તારી એક ઝલક મેળવવા તારી રાહ જોતી રહી, પણ તું આવ્યો નહીં. તારી માતા કરતાં તારું ઘર અને તારી નોકરી તને વધુ મહત્ત્વની લાગી. તારી બીમાર માતાની ખબર અંતર ના પૂછી તે તો બહુ દૂરની વાત છે, પણ તું તેના અંતિમ સંસ્કારમાં પણ ના પહોંચી શક્યો. દીકરા, તું આટલો પથ્થરનો દિલનો માણસ કેવી રીતે બની ગયો? તે અમને માત્ર કહેવા પૂરતું સુખ આપીને અમને દાદા દાદી બનાવ્યા, પણ તમે લોકોએ ક્યારેય અમને પૌત્રને ખોળામાં બેસાડીને ખવડાવવાનો મોકો પણ ન આપી શક્યા. દીકરા, હું તમારા વિશે નહીં પણ મારા વિશે ફરિયાદ કરું છું. કદાચ તે અમારા ભાગ્યનો અથવા અમારા અથવા તો અમારા દ્વારા આપવામાં આવેલા સંસ્કારનો દોષ હતો.
કે તમે અમારા ચહેરા પરની ઊંડી રેખાઓ પણ ન વાંચી શક્યા અને લાગણીને સમજી શક્યા નહીં. અમારા હૃદયમાં ઉદાસી છવાઈ ગઈ. પત્ર વાંચતી વખતે રાહુલ અધવચ્ચે જ અટકી ગયો. પત્રના અમુક શબ્દો ઝાંખા થઈ ગયા હતા. કદાચ પિતાના આંસુએ ઝાંખા પાડી દીધા હતા. પછી રૂંધાયેલા ગળા સાથે રાહુલે પત્ર વાંચવાનું શરૂ કર્યું. દીકરા, હું ભગવાનને પ્રાર્થના કરું છું કે અમે જે દુઃખ સહન કરી રહ્યા છીએ તે આ ઉંમરે બીજા કોઈ મા બાપને આવું ન વેઠવું પડે. પણ આજકાલ આપણા સમાજમાં વૃદ્ધોની હાલત જોઈને મને એવું લાગ્યું કે મારા જેવા ઘણા વૃદ્ધ માતા પિતા છે જેમને તમારા જેવા સંતાન હોવાને કારણે નરક કરતાં પણ ખરાબ જીવન જીવવું પડે છે. તેથી આ દુનિયા છોડતા પહેલાં હું તે લોકો માટે કંઈક કરવા માગું છું. મને માફ કરી દેજે દીકરા, કારણ કે મેં મારી બધી જમીન અને આ ઘર વૃદ્ધાશ્રમને દાનમાં આપી દીધું છે. પરંતુ મારા હૃદયની એવી ઈચ્છા છે કે તમે અમારા માટે જે કર્યું છે તે તારી સાથે ક્યારેય ન થવું જોઈએ. ઘડપણ અને એકલતા એકલતાની પીડા શું હોય છે તે મારાથી વધુ સારી રીતે કોણ જાણી શકે? મેં મારા જીવનના છેલ્લા દિવસો ખૂબ જ એકાંતમાં વિતાવ્યા છે. તેથી મારા દીકરા, જીવનનો સૌથી મોટો નિર્ણય હું લેવા જઈ રહ્યો છું. આગળ પત્ર વાંચતી વખતે રાહુલના હાથ અને અવાજ ધ્રૂજવા લાગ્યા, પરંતુ તેમ છતાં તેણે વાંચવાનું શરૂ રાખ્યું. પત્રમાં આગળ લખવામાં આવ્યું હતું કે દીકરા, તું કદાચ તારી માની છેલ્લી ઈચ્છા પૂરી ન કરી શક્યો, પણ હું ઈચ્છું છું કે તું મારી ઈચ્છાને માન આપીને મારા મૃતદેહને કોઈ હોસ્પિટલમાં દાન કરજે, જેથી આ નશ્વર અવશેષો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ વાપરી શકે. દીકરા, મહેરબાની કરીને મને માફ કરજે. પત્ર વાંચીને રાહુલના ચહેરા પર અપાર ઉદાસીના ભાવ દેખાયા. તે ઘૂંટણીએ બેસીને જોર જોરથી રડવા લાગ્યો, પણ હવે પસ્તાવામાં મોડું થઈ ગયું હતું. ત્યારે જ બહારથી એમ્બ્યુલન્સનો અવાજ આવ્યો અને તેના પિતાની ડેડ બોડી એક પછી એક ઉપાડીને લઈ જવામાં બધા આવી. બધા સગાવાલા અને ગામ લોકો પણ પોતપોતાના ઘરે પાછા ફર્યા. મિત્રો, સાચી વાત એ છે કે માતા પિતાને આવા વૃદ્ધ સ્થાનોનો સામનો વૃદ્ધાવસ્થાનો સામનો કરવો પડે છે. તેમના બાળકોનો અભિગમ તમને નબળો પાડે છે. મિત્રો, માતા પિતા તો એક પારિજાતનું વૃક્ષ છે જે હંમેશા તેમના દીકરાને સુખ દેવાનું જાણે છે. એમની છાયામાં જે દીકરા રહે છે એ એક એક જ મા બાપ છે કે જે જેને તમારી દરેક પ્રગતિમાં ખુશી હોય છે. આજ તમે કાંઈ છો એમની પાછળ એ લોકોનો ત્યાગ છે. તમે અચાનક મોટા નથી થયા, તમને મોટા કરવા માટે એક મા બાપે એમના જિસ્મને સુકાવ્યું છે અને એક બાપે ધોમ ધખાતા તાપમાં એમના શરીરને તપાવ્યું છે. મિત્રો, જે વૃક્ષે તમને બાળપણમાં એમની છાયા આપી છે તે વૃક્ષના પાનને સુકાવા ન દેતા, એને પણ તમારા સ્નેહ અને પ્યારના ખાતરની જરૂર છે. અને તમારી મધુર વાણી અને વ્યવહાર રૂપી પાણી પાતા રહેજો, કારણ કે જ્યારે આંગણામાં છાંયો દેવાવાળું કોઈ વૃક્ષ નહીં રહે તો આંગણામાં તડકો આવવા લાગશે. મિત્રો, કોઈકે ખૂબ સરસ લખ્યું છે કે કેમ ભૂલી ગયો તું માની મમતા અને પિતાનો પ્યાર? એમણે તમારા માટે જે કર્યું યાદ તો કરો એને એક વાર. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો આવી જ કહાની સાંભળવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.